Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે કાજુ કારેલાનું શાક બનાવીશું. કાજુ કારેલાનું શાક બનાવવા માટે મેં અહીંયા કારેલા લઈ લીધા છે. સારી રીતે તેની છાલ ઉતારી લેશું અને રાઉન્ડ શેપમાં કટ કરી લેશું. તેના સીડ્સ વચ્ચેથી કાઢી લેશું. તો આપણા કારેલા કટ થઈને રેડી છે. તો હવે આપણે કુકર લેશું, તેમાં કટ કરેલા કારેલા નાખીશું, થોડું એવું મીઠું નાખીશું, પાણી નાખી કુકરનું ઢાંકણું બંધ કરી તેને બે વિસલ સુધી સારી રીતે બફાવા દેશું. એક બાઉલમાં થોડા એવા કાજુ લેશું, તેમાં થોડું એવું પાણી નાખી તેને સારી રીતે પલળવા દેશું. બે વિસલ થઈ ગઈ છે, તો હવે આપણે કુકરનું ઢાંકણું ખોલીશું તો આપણા કારેલા સારી રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું, હિંગ નાખી સારી રીતે વઘાર કરી લેવાનો છે. તેમાં બાફેલા કારેલા નાખી સારી રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા તરીકે હળદર પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડો એવો ગોળ નાખીશું, લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું પાવડર નાખી સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે તેમાં પલાળેલા કાજુ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. બે ચમચી જેટલો શેકેલા ચણાનો લોટ નાખીશું અને સારી રીતે ચમચાના મદદથી મિક્સ કરી દેશું. થોડી વાર શાકને ચડવા દેશું. ઉપરથી થોડા એવા લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે કાજુ કારેલાનું શાક. હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. આજનો વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.